હાવજના જડબા ચીરી નાખે એવા છે મારી હાથે.
Hey guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપ સૌનું મારા જય શ્રી કૃષ્ણ. તો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, આજે છે ડે 2 અમારા સ્કૂલનો છોકરાઓની, અને આજે તો કંઈ નાસ્તો નહોતો, એટલે પિન્સુને સવારમાં પૌવા બનાવીને આપ્યા. કોરો નાસ્તો એને લઈ જાઉં તો મમરાને પૌવાને એવું પણ નહીં, પણ સવારે વહેલા એને પૌવા બનાવીને આપી દીધા. અને આજ તો એટલી ધમાધમી ચાલુ હતું કે Lalit પિન્સુ અંશુની સ્કૂલના અમારા ચોપડા બુક બાઇન્ડિંગ કરાવવા આપ્યા હતા, તો હવાના એ દોડાદોડ કરે છે. અને આજ તો એટલી લેફ્ટ રાઈટ લાગી ગઈ છે. સવારે અંશુને પણ સ્કૂલે મૂકી દીધો, સેવ ટમાટાનું શાક અને રોટલી બનાવીને એને પણ કોરો નાસ્તો લઈ જાવ હતો, તો મેં કીધું લઈ જા, ભૂખ લાગશે, તો એને શાક અને રોટલી આપણે બનાવીને આપી. અને ઘરમાં કંઈ નાસ્તો નહોતો એટલે પાછું આપણે મમરા અને પૌવા અને થોડું બટાકાની કાતરીને પાડી હતું. એ જો લલિતને અત્યારે કામે લગાડ્યા છે. તો હા, આ પૌવા આપણા તળાઈને રેડી થઈ ગયા છે.
આજે Lalit કંદોઈ બન્યો છે.
હજુ મમરા વઘારીને અંદર નાખી દઈશું. આ પાપડ આપણે લાયા હતા ડીમાર્ટમાંથી, ક્યારના લાયા હતા તે આજે ટાઈમ મળ્યો જડ્યા નહીં.
અને આ છે બટાકાની કાતડી અને આ છે શું કહેવાય ને, ચેવડો.
આ તળ છીણ નહીં તળું, છીણ તળું હે?
ચેવડો, હા, ચીંતળ થોડું.
હા, અને આ છે વેફર, આમાં થોડી વેફર તળીએ એટલે શું
ને આજે Lalit પ્રજાપતિ કંદોઈ બન્યા છે.
છોકરાઓને કોરો નાસ્તો લઈ જવો હોય તો કામ લાગે. તો ગાઈસ, તો આજ તો હવાનું જો આવી રીતનું કામ, બધું કપડાં વપડા ધોવાઈ ગયા છે, ખાલી પોતું અને આપણે રસોઈનું કામકાજ બાકી છે. બાકી જો લોટે બંધ થઈ ગયો છે, શાકે થઈ ગયું. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહો આગળ, અને જો આવા નાસ્તા તમે પણ બનાવતા રહેજો છોકરાઓ માટે. તો ગાઈઝ, આપણું ચવાણું બનીને મસ્ત રેડી થઈ ગયું છે. જો લલિતે હેલ્પ કરાવી એટલે આ થઈ ગયું બધું કામ. તો બધા નાસ્તા આપણા રેડી છે. વેફર થોડી તળી દીધી, થોડા પાપડ તળાઈ ગયા અને થોડી વાર ઠંડા થાય પછી આપણે ડબ્બા પેક કરી દઈશું. હે ગાઈઝ, તો થઈ ગઈ છે સાંજ અને આજે બપોરનો વીડિયો સ્કીપ થઈ ગયો છે. આપણે બપોરે ટમેટાનું શાક ને રોટલી તો બનાવી દીધું હતું એટલે, અને પછી પાછા મહેમાન આવ્યા હતા એટલે થોડી આપણે સેવ વચ્ચે બનાવી હતી, જે ઘઉંની એ સેવ બનાવી હતી, તો મહેમાનને જમાડીને મૂક્યા. અને છોકરાઓ પણ સ્કૂલેથી આવી ગયા છે અને છોકરાઓને Lalit બંને જણા ગયા છે બજારમાં. બજારમાં અમુક બુક્સ લેવાની બાકી છે. હવે સ્કૂલ ખુલી એટલે અઠવાડિયું 10 દિવસ તો આવું રહેશે, આજ આ રહી ગયું આ રહી ગયું એમ કરીને કંઈકનું કંઈક નવું લાવવાનું, એટલે એવા ત્રણેય ગયા છે બજારને. ફરી પાછા હું મારા ઘરના કામમાં લાગી ગઈ છું. અને જો મહેમાન આવ્યા તો શું લાવ્યા તમને બતાડું હું. તો ગાઈસ, જો મહેમાન લઈને આવ્યા છે જાંબુ, પછી લાવ્યા છે લીંબુ, ખાસા 1 કિલો જેવા તો લીંબુ હશે, અને લાવ્યા છે લીલી મગફળી. આપણે જે બાફીને ખાઈએ ને એ લીલી મગફળી લાવ્યા છે. અને જે એકદમ સરસ ભરેલા દાણા છે, સરસ મજાની મગફળી છે મિત્રો. અને આટલું તો લાવ્યા, પણ એ સિવાય પણ મકાઈનો લોટ પણ દળાવીને લાવ્યા. બોલો કે મકાઈ તો કોઈ આપી જાય, પણ દળાવીને સ્પેશિયલ મારા માટે રોટલા કરીને ખાજો એમ કરીને લોટ પણ લઈને આવ્યા.
તો મિત્રો, સંબંધ સારા હોય તો આવું બધું આપણને ગામડાની ચીજો ખાવા મળે. બાકી અત્યારે બજારમાં કોઈ પૈસા દે તે આપણે એમ કે આવી સારી અને ફ્રેશ વસ્તુ ન ખાઈ શકીએ. તો મિત્રો, આટલી બધી વસ્તુ આવી ગઈ ને હજુ તો જો મારે બપોરના વાસણ કરવાના બાકી છે, કેમ કે મહેમાન આવ્યા હતા, તેમની સાથે બેઠા, વાતો કરી, ગપાટા માર્યા અને પછી થોડી વાર સૂઈ ગયા, કેમ કે હમણાંથી તો રોજ સવારે વહેલું ઉઠવાનું હોય. અંશુને સવારની સ્કૂલ હોય, પિન્સુને બપોરની સ્કૂલ હોય, એટલે પછી હમણાં તો 2-3 દિવસથી તો પાછું એવું થયું છે ને કે બપોર જરાય આરામ નથી મળતો, કાં તો ફોન આવી જાય. એટલે આ બધું છે, લાઈફ છે, ચાલ્યા કરે મિત્રો. તો હજુ જોતા રહો અમારો બ્લોગ. હે ગાઈસ, તો જો પાછું આપણે કાલ જે અથાણાના કટકા નાખ્યા હતા એનું પાછું મારે અત્યારે અથાણું કરવાનું છે. સવારે નાસ્તા બનાવ્યા હતા એટલે ટાઈમ નહોતો. તો અત્યારે પાછું તેલ આપણે ગરમ મૂકી દીધું છે વઘાર માટે અને મસાલે સવારમાં અધકચરા થોડા પીસવાના હતા એ પીસી દીધા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે હું મસાલો બધો મિક્સ કરી દઈશ. ગોળ હજુ કતરવાનો બાકી છે તો એ પણ ફટાફટ કરી દઈએ. તો જો સરસિયું લીધું છે આપણે, ફોર્ચ્યુનનું સરસિયાનું તેલ લીધું છે. બરાબર ધુમાડા બંધ થાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું અને પછી સેજ ઠંડુ થાય પછી આપણે મસાલામાં નાખવાનો, કે એકદમ ગરમ નાખીએ તો મસાલા બળી જાય અને મસાલાનો જોઈએ એવો ટેસ્ટ ના આવે. તો તેલને થોડું ગરમ થવા દઈએ. હે ગાઈસ, તો જો અહીંયા તેલનો વઘાર કરી દીધો છે, થોડું નવાઈ જેવું ગરમ છે અને આ બધો મસાલો આપણે લીધો છે. તો ધાણાના કુરિયા છે, આ છે રાઈના કુરિયા અને આ છે મેથીના કુરિયા, વચ્ચે નાખી છે હિંગ ને કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો જેનાથી આપણા અથાણાનો કલર મસ્ત આવશે. અને આ 1.5 કિલો જેવો ગોળ છે, તો ગોળ મેં કતરી લીધો છે એટલે અથાણું આપણે ગળી જાય. ગઈ વખતે લલિતે મોટો મોટો કૂટ્યો તો તે હજુ સુધી ગળ્યું નથી, પણ આપણે કતરીને ગોળ લીધો છે એટલે ફટાફટ મિક્સ પણ જલ્દી થઈ જશે. અને કેરીના કટકા પણ આપણા રેડી છે, જો આટલા છે. તો 2 કિલો કેરીનું અથાણું છે વળીને આવ્યા અને અંદાજે મસાલો હશે 700-800 ગ્રામ જેવો. એટલે બધું રેડી થઈને લગભગ 3-4 કિલો જેવું આપણું અથાણું રેડી થશે. તો હવે મસાલો કરી દો ફટાફટ. હા,
પૈસા.
નાસ્તો કર્યો બધો એ ખાવ કે જોર આવે. તો ગાઈસ, જો આપણો મસાલો રેડી છે, સરસ મજાનો મસાલો પણ છે ને, એકદમ બજાર જેવો જ. તો આમાં આપણે કાશ્મીરી મરચું લીધું છે એટલે કલર પણ એનો મસ્ત આવશે અથાણાનો. અને આ મસાલો હવે થોડો તેલ ગરમ હતું પણ હવે થોડું ઠરી ગયું છે, હવે અંદર નાખી દઈશું ગોળ. તો ગાઈસ, જો આપણે અથાણું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. કટકા આપણે અંદર ગોળ ને બધું મિક્સ કરી અને મૂકી દીધું છે. હવે ઢાંકીને મૂકી દઈશું એટલે સવારે લગભગ ગોળ થોડો ઘણો ગળી જશે, એટલે 4-5 દિવસ આપણે આ તપેલામાં જ રવા દઈશું અને અથાણું આપણું રેડી. વળી લાઈ નજીક.
તો ગાઈસ, સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. બનાવે છે આપણે કાલેંગડાનું શાક અને રોટલી. ઘણા દિવસે જો આપણે કાલેંગડાનું શાક સરસ મજાનું બનાવ્યું છે. તો આવી જાઓ મિત્રો જમવા માટે.
તમારે નહીં જમવાનું?
છોકરાઓ તો હવે લેસન વધી ગયું છે, એટલે હવે બધું શું કહેવાય, લિમિટમાં થઈ જશે રમવાનું અને ફોન ને.
કેવું મોટું થઈ ગયું બિચારાનું.
તો કેટલા વિષયનું આલ્યું આજ લેસન?
થાચી છે.
બે વિષયનું બધું લખીને તૈયાર. તમારે બબુ?
તને એટલે અક્ષર હારા કાઢ તું.
બહુ તમારે આલ્યું લેસન?
એટલે મકોડા જેવા અક્ષર કાઢે.
નહીં આલ્યું. એ તો હજુ એકડી જ લખાવે બે દાડા.
તો તને એવું લખાવી એકડી જ બગડી.
બગડી.
હે.
મારે તો બે વિષયનું લેસન.
આવી જાઓ હેડો, કાલંગડાનું સરસ મજાનું શાક બનાવ્યું છે.
તમને તો હળા માલુમ ફાવશે ને?
ઓ ચાલશે, એમાં તો જેમાં હાલશો ના ચલો બહાર પડી શકો કે એમાં હાલો.
પતરાળું લાવું જોતી.
હા.
મમ્મી, હાડું કોને કહેવાય?
હા. હાટું, હાટું ચમ તારે આવું પૂછવું પડ્યું? હાટું એટલે?
એક ગીત ગાવું એમ એટલે.
ગીત ગાવું. હાટું એટલે મમ્મીની બેન હોય ને, એના વર તમારે શું થાય?
માસા.
માસા. તો પપ્પાના સંબંધમાં શું થાય? હાડું. શું કહેવાય? પપ્પા શું કહીએ કે?
હાડ.
હાડું કહીએ કે. અને તમારે શું થાય? માસા થાય. એટલે એ હાટું કહેવાય. હાટું યાદ આવ્યા તને? <laughs> શું શું ગીત ગાવું તું હાટુનું?
એ આવજના જડબા ચીરી નાખે ઓ હાટું છે મારી હાથે, એક તો તારે રે મારે, બીજું એનથી માથા વારે.
બહુ તો હમણાં ગાતો તેમ ગા કે ફૂમતાજીની સ્ટાઇલમાં ગાજે.
એ આવજના જડબા ચીરી નાખે વાડું છે મારી હાથે, એક તો તારે ને મારે, બીજું એનથી માથા બારે.
હે ગાઈસ, તો આજના વિડીયોને આપીએ છે એન્ડ. તો બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.